જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. અને આજે દાંતણ કર્યા વગર વહેલા વહેલા આવી ગયા હતા ખેતરમાં ઓટો મારવા. અને ઝાટકો મેલેલો હતો છતાં પણ આ ભૂંડ આવી ગયેલો છે. રાતે બહુ પજવાડ કર્યો છે. જો, ઝાટકો મેલેલો હતો તોય રાતે ભૂંડ આવી ગયા છે. ક્યાંથી ના આવી ખબર નહીં હવે. જુઓ, સારી જગ્યા આમાં થઈને આવેલા છે. આ જગ્યા થોડી ખાલી રહેશે ને ઝાટકાનો વાયર થોડોક નેચો કરવાની જરૂર છે. ઝાટકાનો વાયર ઠેઠ આટલે છે. મારે ઝાટકો આપણે એ સાઈડ તો જોઈ લીધું, પણ આ બાજુ જોતા બીજે છે ભૂંડ આવી નહીં ગયો. અંદર વાયેલો છે રજકો, રજકો ખોજી નાખ્યો છે. આ તો બાજુ તો આ છે એરંડા. ઝાટકાનો વાયર થોડોક નેચો કરવાની જરૂર છે. આ બાજુ નહીં આવેલા. હવે હેડીએ ઘર ભેગા.